ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, રામ રામ બધાને. આજના વાગી ગયા છે આઠ ને આજ તો જો દી કીમળો ગયો એ ખબર નથી પડતી, મોટો મીંડો પાણી છાંટવા.
એ રામ રામ બધાયને.
આજમાં શું થયું, આજે અર્જુનભાઈ આ બધું નવા મકાનમાં લબાસો ફેરવો ને એટલે ત્યાં ભજીયાનો પ્રોગ્રામ હતો, તે હું તો ખાઈને ગયો હતો, મોટો ની જતા એટલે એ આપણે ભજીયાનો પ્રોગ્રામ આપણે નાખવાનો મેં કાલ સાંજે કરી હતી વાત, તો હું તો ખાઈને ગયો હતો એટલે એ બધું સેટિંગ આવ્યું નહીં. અને અટાણે આમ નજારો કંઈક અલગ જ આમ દેખાય, બેક કેમેરામાં દેખાડો, આમાં નહીં દેખાય. અને આજ મને જરાક માથું થઈ ગયું ને ઉઠવા મોડું થઈ ગયું, નકર હું ઉઠી જાઉં વહેલો. આજ મોટો વહેલો ઉઠી ગયો એ બહુ કહેવાય એમ. હું હજી આગળ ઉઠ્યો જ છું ને મોટો પાણી છાંટે, બાપુ જોઈએ કંઈક કરે છે, પાણી થઈ રહ્યા હવે બોરમાં કયો, એટલે મોટર હજી બહાર થોડીક ઊંચી છે ને ઊંડી ઉતારવાની છે. સવારનો નજારો તમને જરાક દેખાડો. તો મિત્રો સીન કંઈક આવો છે, સીન કેવો કંઈ હોય કમેન્ટમાં જણાવજો. અને મોટો પાણી જડીએ સાથેથી કેટલું થાય તું
ચાલુ કર્યું ભાઈ હજી તો.
લ્યો, હું તો અવાજ સાચી લે મારે ઉપાધિ નહીં.
આ ખૂટે કઈ જમ્યા.
અને જો આ હંજવારી કામણા હાલે છે બધા, સવારમાં હવ હવનું કામ લઈ લીધું.
હા, કામ કરાય સવારમાં.
હવે પ્રાઇસ પડે એવી છે, હવે જાજી વાર ઊભા એમ છે નહીં. હજી બહુ નીંદર એ ઉડી નથી મને.
હાલો જરાક ત્યાર પછી મળી, નીંદર ઠાવકી ઉડી જાય ને પછી.
જય દ્વારકાધીશ બધા યુટ્યુબ વાળા દાયરાને. એવી આશા રાખી કે તબિયત પાણી બધાને મજામાં હશે. પકડી લીધું આજ જૂનું જાણીતું વળી નેદવાનું. ત્રણ જણા સહી, આ બાજુ માં છે, માને દુધિયાદામાં રાખ્યા કે કંઈક આવે ને કંઈક ના આવે ને આવે તો વળી હાલો સા પાણી કરવા જાય ને સા પાણી કરી લે તો હાલો એ કે રોટલા શાક કરવાના. એટલે આવે તો ઠીક ને એ ના આવે તો પછી નેદવાનું ધીરે ધીરે ચાલુ હોય. આવું છે બધું. આજે જરીક મોડું થઈ ગયું સવારના પોરમાં. હવે આ મકાનમાં પાણી છાંટ્યું, પછી હીરામણ કર્યું, એમાં થોડીક વાર લાગી ગઈ એટલે દહક જેવું વાગી ગયું. અહીં પૂગ્યા હતા ઘર કે ઘર કે નેદાય, વળી કંઈક નેદાય ને વળી કંઈક એમને નીકળી જાય ટાઈમ, એવું છે બધું. હાલો ત્યાં ધીરે ધીરે ચાલુ રાખી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? જો જ્યોતિબેન પાણી વારે અહીંયા. આજ કેમ તમારા વારો આવ્યો?
આજ અમારો વારો આવી ગયો. નવરી હતી એટલે હું વારું, નકર તો જણું વારતા હોય.
હા, જોઈને ધાણા મસ્ત થઈ ગયા, ફૂલડા ઉઘડે.
ધાણા મસ્ત થઈ ગયા હો.
આગતરા હે ને?
હા, આગળ રહે. અમે તો પેલા ભાઈ હતા ને.
હમ જો ચાય આવે એને.
હાલો ચા પીવા.
હાલો ચા પીવા.
હાલો ચા પીવા દાયરો બધો.
વાગી ગયા છે અગિયાર ને હવે કંઈક આમ બધું મેળમાં આવ્યું ગાડી, એક ગોરી દવાની મારી, પાણી છાંટી લીધું ને જો કડી આજ ત્રણ આવ્યા. આજ ઓહરીનું કામ ચાલુ છે. શું હાલે હે ભાઈ, શું હાલે?
હાલે રાખે.
બહુ બોલતા નથી, હું વાંધો તો હોય ને. થોડાક દી બહુ બોલ્યા, હવે ગાંઠના મોરા પડી ગયા.
હવે બોલી નથી શકતા.
આવું બધું હાલે ને. આ ત્રણ જણા ને દે. બાપુ તો હવાના કીમણા નીકળી ગયા ગામમાં જાવ એમ કરીને, પાછો તો પત્તો નથી કીમણા ગયા. ઈ ડેલાનું કામકાજ હવે બપોર પછી ચાલુ થાય. આજ તડકો બહુ છે, જાય માથે જ શું છે ને બધું. તો મિત્રો વાગી ગયા અગિયાર, અગિયાર ના સાડા અગિયાર, અને કડિયાને પાછો ચા પીવો એટલે આજ ચા બનાવી દઉં હું. જોઉં તમે ચા બનાવું ત્યાં આગળ રોમે રોમે દીવા ભરે કે નહીં. ચામાં તો બધાને ખબર જ હોય, પાલર પાણી લેવાનું. પાલર પાણી એટલે વરસાદનું અથવા તો મીઠું પાણી, નકર ચા ફાટી જાય. પાલર પાણી લઈ લીધું, એમાં નાખવાની રવિ ગોલ્ડન ચા.
એ આપણે હે ને સ્વાદ અનુસાર નાખવાની. કડક પીવી હોય તો વધારે, નોર્મલ પીવી હોય તો ઓછી. નાખી દીધી ભૂકી. હવે એને ઉકળવા દઈએ આપણે પાંચ છ મિનિટ. હવે મીંડો રાતો સા ઉકળવા, એમાં આપણે નાખી દઈએ આદુ. ઓલા બધા ને દે, મેં કીધું આજ ખોટી નથી કરવા, ભલે ને દે નેદા જાય ને તો પાણી કાઢી લેવું. પાણી હવે થઈ રહેવા માંડ્યા, એટલે મેં કીધું હાલો ના જ હું બનાવી દઉં સા. અને મારી એક ખાસિયત, હું સા બનાવું ને કોઈ દી સાખું નહીં, કોઈ દી સાખું નહીં ને કોઈ દી સામાં કંઈ ફેરે ન પડે. આપણે સાયખા વગરનો બધાને પાહું, પછી પૂછ્યું કેવો બન્યો. કોઈ દી મેં સાયખો જ નથી અને સામાં કંઈ ઘટે નહીં એવો બને. કારીગર શાનો ફૂલ શું પણ બનાવવું નહીં. નામે ઉકળી ગયો હે રાતો સા, જોઉં તમે. હવે આપણે એમાં નાખી દઈએ દૂધ. ખાંડ નથી નાખવી આગળ, બરોબર? ખાંડ પહેલાં નાખી દઈએ ને તો કલર ના પકડે ચા. તો દૂધ નાખી દઈ, પછી આગળ વધી. દૂધ પડી ગયું હે, હવે એને ઉકળવા દઈ. ગેસનો વોલ્યુમ કરી દઈ ફૂલ, એટલે ગયા ગયા ઉકળી જાય. ચા જરાક વધારે મુકાઈ ગયો, વાંધો નહીં, પણ બે ફેર પી લે હું, ટોપડી ભરાઈ ગઈ. અમે કોક ને કોક આવતું હોય, મકાનનું કામ આવે ને જોવા, એના બાઇકમાં આવે ને એને જડી રહે, નકર અમે તો સહી જ પછી પી જાઉં. હવે જો મિત્ર જરા જરા મીંડો ઉફાણે આવવા સા, એટલે જરાક આને છે ને આમ ફૂલ ઉકળવા દેવાનો. ખાંડ હજી નાખી જ નથી હો, ભલે બાર વાગી જાય, સા પકવું એટલે અમે એમ કહો ના ભલે. આખી ટોપડી ભરાઈ ગઈ સાની. ગેસમાં અવાજ આવતો લાગે પટ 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 પટ, એ જાય જાય, ટોપડી ઝીંકી પડે, નકર સા તો ભારી મજા આવે આમ હલાવવાની.
તમને પીવાનું મન તો થતું હોય ની, મન થતું હોય કમેન્ટમાં જણાવજો. જો અવાજ આવે તમને? હા. હવે આપણે નાખી દઈએ ખાંડ. ખાંડ નાખી જ નથી હો. બસ હવે તો માપ હોય તો બહુ મીઠો ના મજા આવે, મધુરો અને મસાલો હોય ને તેમ તો પીધા જ રાખવું. હવે હે ને પાછો પકવી પકી ગયો. આપણે ભર લઈને કેટલીમાં હવે બરવા માંડ્યો. હાવ મોટો માય આવી ગયો. ચા બનાવવા આવ્યા હતા, ત્યાં ચા બની ગયો. મોટો માં ને નેતા ખોટી નથી કરવા તો એ આવ્યા ના ભર લઈ હવે કેટલીમાં કેટલી ભરાઈ ગઈ. હવે છે ને વચકેટનો ભલે પીળો અહીંયા. હાલો તો પછી આપણે બધાને પાઈને પૂછી. જો માએ લઈ લીધો. કલર ભારી આવ્યો ને,
હમ એનો મીઠો હતો.
સાયકો સાયકો નથી.
જીગ વરસ
સાખી મને જણાવો કેવો થયો એ.
હતો એમ તો ઘણો, અડધી કેટલી જેટલો.
મારે એટલો જ પીવો.
કોઈને કીધો નથી.
હાલે ઠરી જાય તારા અડા એમ નહીં ખતો. હા,
ક્યાં પણ હજી મારે વાર લાગતી.
એવા કઈ સકરીનું દોયડું હલાડે.
એ તો ઓલું પેન ગોઠવે.
બાપુ આવી ગયા સાંજ ટાણે. બહુ વાર લાગી ગામમાં. તો જા અડારીમાં નાખો, પી લ્યો. કેવો બન્યો માં?
એ બનાવ્યો બનાવતા
હમ હું બનાવી તો બસ બીજાને મોઢે નહીં લાગે.
હમ
હા,
તો તો મૂકવા પડી ગયા હવે.
એ જ વાત છે ને.
જરાક ગયરો થઈ ગયો.
કેવો બન્યો?
રેડી છે,
તો વાંધો નહીં. કેવો મીંડા બીજી બીજી વાર લેવા. સાના શોખીન મારા બાપ. સાના તો હોય શોખીન, શોખીન નહીં પ્યાસી. કેવો બન્યો?
Super first class.
તો વાંધો નહીં. કેવો બન્યો સા?
સારો છે.
તો વાંધો નહીં. ઓલા ભાઈ પીધું નથી.
ટેસ્ટ કરવાનો બાકી,
હે, ટેસ્ટ કરવાની બાકી છે. કરો કરો, ઠરી જાય પછી નહીં આવે ટેસ્ટ.
પછી જ મજા.
ટેસ્ટિંગ હાલે છે સાનું.
રેડી રેડી, આપણે લાંબામાં હોટલ ખુલવાની થાય છે, રેડી જ છે.
હોટલ ખોલું તો એ થાય, એ જ બાકી રહ્યું, બાકી બધું કરી લીધું.
એમાં હું આવી ગયો થેલીયું ધોવાનો.
હોટલ એક જ બાકી છે.
એક સાની હોટલ જ બાકી છે, બાકી બધું કરી લીધું. કેવો બન્યો સા વિમલભાઈ?
ચા હારો બન્યો.
તો વાંધો નહીં. સાઈખો નથી હોય એમને બનાવ્યો. તો મિત્રો વાગી ગયા રૂંઢાના ત્રણ. અને જો કાલ સીણામાં પાણી કાઢી લીધું, થઈ ગયું કમ્પ્લીટ, બધું થઈ ગયું પૂરું. અને આજ બાપુ વારે છે જીરામાં ચોથું પાણી. પાણી હવે મીંડા ઘટવા એટલે હવે ગાયો ઘા બધા કાઢવા જ જો હે, પછી એને કંઈ જડીએ નહીં. હું મને નથી પાયું, એના ચોવીસ પચીસ દી થયા ત્રણ પાણી પાયા હતા. હવે નામી થુંબડી બંધાઈ ગઈ, નેદાઈ ગયું એટલે એ પાણી વારે હું આવ્યો સા દેવા બાપુને. અને બીજા ત્રણ જણા આપણે ધાણા ને મા ભાભી ને ભાઈ અને હું એક કડિયા કામ હાલે ને આડાવરો થતો હું, કોઈ સા પાણી દેવું પુગાડવાનું એવું બધું છે. તો જીરું તમને દેખાડું આગળ, કાયમ દેખાડું છું, આજે દેખાડવું જ છે.
તળી ગયા બહુ છે. કોણે હિલાડ્યું છે?
આવું હે જીરું ત્રણ પાણીમાં, અને ચોથું પાણી હાલે છે. બહુ વહેલું કાઢ્યું તો નામાં થઈ ગયું, ઉગતું તું તઈ.
હમ કોકો કોટા દેખાય.
હા, તો હવે જો અમને અમે ડુંગળી બંધાવા માંડી.
હવે એક પાણી જોવે,
ઓહે તો ને હવે એક
વાંધો નહીં આવે.
કદાચ ના જડે તો થાહે ખરું, ઓછું થાય. આમાં પી જાય એટલે આપણે મારે જૂની કોરા જીરું હોય એમાં વાર દેવું ચોથું. પાણી મીંડા ઘટવા ઓસીદારના વાડી તો આજે આવતું જ નથી બોરમાં.
મિત્રો, સમયનો કાંટો પાંચ ઉપર ભગવા આવ્યો, પણ લાગતું નથી કે પાંચ વાગી ગયા હિયારામાં. એવો તડકો પડે ને કે બીજી વાત જવાતી, હાવ માથું ફાડી નાખે એવો હે. સા સાંભળો, પણ તડકાને જોઈને સાનું કર્યું હારે. વળી આ ગણ કરતા અવગણ કરીએ એના કરતા ઘેર ગયો ને એવો કેરા જાવા હે.
ઘરની કેરોડીને
આ લોટણના હે, ઝીણકી કેર થાય, આમ દેખાવમાં લાગે હાવ લીલા એમ થાય કાસા અહીં હે, પણ નામી ખાવા જ્યાં પાકલ હોય એટલે ફરાર કર લઈ, સાનું રેવા દઈ,
પણ અસલ હે. નાસ્તો
નાસ્તો થઈ જાય, કંઈક દિમાગ ઠંડો થઈ જાય. હાલો માડી, હાલો તમે ખાઈ જાવ. કેવાક છે?
બહુ મસ્ત હે. હાલો ખાવા હોય તો કોઈને.
કાસા નથી ને?
પાકલ હે લાગે ઈ તાર લીલો રોગ.
ફૂલ? હા,
ફૂલ નહીં પણ એમ કે માપના હે. ફૂલ હોય તો તો મજા ના આવે ખાવાની.
ગામમાં જડે એમાં તો ના હોય.
એવા ના હોય પણ હાલે.
ગામમાં તો પકવે એ તો વધારે પડતા આપણા ખેડા જિલ્લામાં બહુ થાય કેળા.
તો હરા હોય ગામનાથી તો મીઠા ન લાગે.
પકવે એટલે એની સાલ જીરીક પીરી થઈ જાય,
ગામના તો હાવ
ગામના સહેજ મોટા હોય ને પીરા હોય, આ લીલા દેખાય થોડા.
શીકણા શીકણા, ગામના શીકડા વાળા
પણ આમ મીઠાશ વધારે હોય.
મીઠા સારી હોય, સ્વાદ હોય.
શીકાણા હોય
હાલો તો બધા ભેગા થઈ ગયા, ખાઈ લઈ, નકર વધીએ નહીં જાજા છે નહીં કે
એટલે.
ખાઈ જાય આગળ કદને.
વાગ્યા છે હવા ચાર ને આ રાજુભાઈ જો અહીંયા ઓલા ઓરાંભાથી માપતા હતા ને તૂટ્યો ઓરાંભો, એટલે ગરેડામાં ગયો. હવે ગોતે હે. શું કરો ન્યા? ઓરાંભાનું ઓલું ખોવાઈ ગયું. ઓલાને શું કહેવાય? ઓ લે,
બોલ.
હે ગોલ ગોલ. હવે જડે નહીં.
એનો કર્યો છૂટો હાથમાંથી, નારી હાથમાંથી રાજુભાઈ ગોતવા દોડ્યા.
ઓરાંભો તૂટી ગયો રાજુભાઈનો. અને કામ તો જો આમ ઓરામાં હાલે સવારનું, ઝીણું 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 ઝીણું. અને વાહે આકાશ લીલું સમ, દુધિયા અસલ નેચરલ કલર ભારી આવે. અને વાં જો નેદવાનું હાલે આપણે ધાણા અડધુંક નદી જાય આજ.
મારે ઓલો માલ જેવો જો.
હવે એ ઓરાંબાનો ગોલ જડે નહીં રાજુભાઈને. હાલો ત્યાં જાઉં ગોતવા લાગુ. મિત્રો મલક ગોઈ તો ફાફા માર્યા ને ડુસામાં, પણ અરુણભાઈનો ગરિયો જડ્યો નહીં. અને અટાણે બીજો ગરિયો એક તૂટલ પીડ્યો હતો ને, હાંધા હલાળા કરે છે. ગરિયો તો જડી ગયો, આ ના જડ્યું. જો આ આને શું કહેવાય રાજુભાઈ?
બોલ બરાબર.
ઓરાંબાનો બોલ બાવી કે ખબર નથી મને શું કહેવાય, પણ આ વસ્તુ હોય ને એ ખોવાઈ ગઈ. ઝીણી વસ્તુ રહી ને તો ડુસામાં જડી રહી ને રાજુભાઈ નિરાશ થઈને આવી ગયા પાછા. તો મિત્રો વાગી ગયા છે સાડા છ અને આગળ ડંગરા ચડવા પેલા થોડીક વાર આગળ જો હાથ પગ ધોઈને મેરે ફ્રેશ થઈ ગયો. થોડુંક રહી ગયું, બધા ડંગડા હતા નહીં ઘઈટા, ડંગડા ઉમતા હતા પણ હેઠે હતા. એટલે કડિયાને હતું એમ કે આ માટિયા લેવલ લઈ લે હું બારી બધી, પણ એ શક્ય થયું નહીં. કુઈસી બહુ મળ્યા બિસાડા. પછી ડંગડા થઈ ગયા એટલે અહીંથી જો હું તમને બતાવું, ડંગડા વગરના ટ્રેક્ટર નબળું બહુ આવી ગયું. આમાંથી ગોતી ગોતીને હલામાં ચડાવ્યા ત્રીસ પાંત્રીસ ડંગડા. ત્યાં તો હાંજ પડી ગઈ અને કડિયા વયા ગયા. હવે કાલ આવીએ, રેતી થોડીક છે. કાલ આ બધું હમણાં હરાડે કરીને પીઢિયાનો બધો માપ લેવાનું છે ને, કાલ બપોર પછી લગભગ પીઢિયા ભરવાનું થશે. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ મળશું પાછા ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.